નમસ્કાર દર્શક મિત્રો હવા પાણી અને ખોરાક જે બધું ખરાબ થઈ જવાના કારણે આજે દિન પ્રતિદિન અલગ અલગ ટાઈપની બીમારીઓ વધી રહી છે તો આપણે આ બેનનો પરિચય પેલા તો લેશું તમારું નામ શું છે મારું નામ રમણભાઈ સભીનાબેન રમણભાઈ દીવા અને તમારું ગામ બારતાડ એટલે વાસદા તાલુકો અને જિલ્લો નવસારી તો મને એ જણાવો કે તમને શું સમસ્યા હતી અને કેટલા સમયથી હતી સફેદ પાણી ની સમસ્યા અને કેટલા સમય થી હતી છ સાત વર્ષ થી અચ્છા એટલે એમાં શું થતું આમ આખું શરીર દુખે અચ્છા આખું શરીર દુઃખે થાકબો લાગે થાકબો લાગે કામ કરવાનું મન નહીં થાય બરાબર ને કામકાજ તમે શું નહીં કરી શકતા હતા ત્યારે થાકી અચ્છા કામ કરે એટલે બરાબર ને તો આ જયારે આવી તકલીફ હતી તો તમે કોઈ એની સારવાર કરાવી કે નહીં કરાવી અચ્છા તો ક્યાં ક્યાં સારવાર કરાવી ધરમપુર દવાખાના અચ્છા રેગ્યુલર ચાલતી કેવું એક જ દવાખાને કે અલગ અલગ જગ્યાએ અલગ અલગ જગ્યા કેટલા દવાખાના બતાવ્યા ત્રણ થી ચાર અને આ બધું નહીં થાય તો આપણે વેદની દવા પણ કરાવતા હોઈએ તો વેદની દવા કોઈ કરાવી અચ્છા અને એ સિવાય આપણે ભગતભુવાનું કોઈ કરાવ્યું ના તો વેદની દવા પણ કરી અને ડોક્ટરની દવા પણ કરી બધું જ કર્યું પણ એનું રિઝલ્ટ તમને શું મળ્યું કઈ ફેર નહીં પડ્યો અને છ સાત વર્ષથી તમે આ તમારી સમસ્યાની સામે લડતા જ હતા બરાબર ને તો કેટલો ખર્ચો કર્યો હશે તમે દવાઓ પાછળ વીસ પચીસ હજારનો ખર્ચો ઓછામાં ઓછો કરી નાખ્યો એના કરતા વધારે પણ હશે બરાબર ને સમસ્યા તેની તો હાલમાં કેવી રીતના સારું થયું અચ્છા જે અત્યારે અહીંયા આપણે ટેબલ પર રાખી છે આ તમે વસ્તુ વાપરી અને એનાથી તમને રિઝલ્ટ મળી ગયું તો આ નેટસપ કંપનીની પ્રોડક્ટ છે નેચરામોર રેન્જની હેલ્થકેરની પ્રોડક્ટ છે અને આ પ્રોડક્ટ એમણે વાપરી અને આજે એમને જે સમસ્યા જે સફેદ પાણીની હતી એ દૂર થઈ ગઈ તો મને એ જણાવો કે આ જે કેટલા દિવસ તમે વાપર્યા પછી તમને રિઝલ્ટ મળી ગયું એક ડબ્બો પૂરો થઈ ગયો એક ડબ્બો પૂરો થઈ ગયો એટલે એક મહિના પછી તમને એનું રિઝલ્ટ દેખાવાનું ચાલુ થયું બરાબર છે તો કેવી રીતના વાપરતા સવારે સાંજે એટલે દૂધમાં કે પાણીમાં લેતા પાણીમાં બે ટાઈમ લીધો અને તમને મહિનો વાપર્યા પછી અસર થવાની ચાલુ થઈ ગઈ તો અત્યાર સુધી મતલબ કેટલા મહિના થઈ ગયા છે આ મહિના થઈ ગયા અચ્છા તો સાત મહિનાથી તમે રેગ્યુલર અત્યારે આ વાપરી રહ્યા છો કે બંધ કરી નાખ્યો અત્યારે ચાલુ જ છે તો હવે કેટલો ફાયદો થઈ ગયો તમને એનાથી થાક નહીં લાગે એટલે કામ બરાબર કરી શકો બરાબર છે અને જે સફેદ પાણીની જે સમસ્યા હતી એ એ દૂર થઈ ગઈ બરાબર બરાબર હવે નથી આવતું કેટલા મહિના પૂરા થયા આ વસ્તુ વાપરીને અને પછી સફેદ પાણીની સમસ્યા દૂર જ થઈ ગઈ એકદમ છ મહિના પછી ઓકે એટલે નિયમિત વાપર્યું એટલે તમને આ પરિણામ મળી ગયું આજે બરાબર ને હવે તો કે જેના આવી સમસ્યાઓ આવતી જ હોય છે આજે તો એમને તમારે શું કહેવું છે વાપરવું જોઈએ તો જ આપણને ખબર પડે તમે સતત છ મહિના વાપર્યું અને અત્યારે સાતમો મહિનો ચાલે તો છ મહિના વાપર્યા પછી તમને આજે એકદમ પરફેક્ટ રિઝલ્ટ મળ્યું છે તો જો કોઈ વ્યક્તિ આ વિડીયો જોશે અને જો રેગ્યુલર વાપરશે તો એને પણ સમસ્યાનું સમાધાન સો ટકા મળવાનું છે તો બેન તમે